નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે મિશન binsachivalay clerk અંતર્ગત ગુજરાતના સાંસ્કૃતિક વારસાનો પાર્ટ નંબર પાંચ જોઈશું. આગળના ચાર પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. અને આ મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા કરીએ binsachivalay clerk ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. તો મિત્રો, આપણે દરેક પાર્ટમાં પચાસ પ્રશ્નો જોઈએ છીએ. તો આગળના ચાર પાર્ટમાં આપણે પચાસ પચાસ એટલે કે બસો પ્રશ્નો જોયા હતા. આજે બસો એક નંબરના પ્રશ્નથી શરૂઆત કરીશું. તો સ્ટાર્ટિંગ બસો એક નંબરનો ક્વેશ્ચન, હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમૂહ પીરાણા તીર્થસ્થાન કયા જિલ્લામાં આવેલું છે? તો હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક સમૂહ કયું? પીરાણા તીર્થસ્થાન અમદાવાદ જિલ્લામાં આવેલ છે. રથયાત્રાનો પ્રારંભ કોણે કરાવ્યો હતો? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે મિત્રો કે રથયાત્રાનો પ્રારંભ કોણે કરાવ્યો હતો? તો મહંત નૂરસિંહદાસજીએ રથયાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. બસો ત્રણ નંબરનો ક્વેશ્ચન, વેદ મંદિરની સ્થાપના કોણે કરી હતી? તો વેદ મંદિરની સ્થાપના સ્વામી યોગેશ્વરાનંદજીએ કરી હતી. તો વેદ મંદિરની સ્થાપના સ્વામી યોગેશ્વરાનંદજીએ કરી હતી. યોગેશ્વરાનંદજી, ગંગેશ્વરાનંદજી. બસો ચાર નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં ગીતા ધર્મનો પ્રચાર કોણે શરૂ કર્યો હતો? તો આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે કે ગુજરાતમાં ગીતા ધર્મનો પ્રચાર કોણે શરૂ કર્યો હતો? તો ગુજરાતમાં ગીતા ધર્મનો પ્રચાર સ્વામી વિદ્યાનંદજીએ શરૂઆત કર્યો હતો. બસો પાંચ નંબરનો ક્વેશ્ચન, વડોદરામાં શ્રી અરવિંદ કેન્દ્રની સ્થાપના કોણે કરી હતી? તો વડોદરામાં શ્રી અરવિંદ કેન્દ્રની સ્થાપના અંબુભાઈ પુરાણીએ કરી હતી. બસો છ નંબરનો ક્વેશ્ચન, કુંભારિયાના જૈન દેરાસરો ક્યાં આવેલા છે? તો કુંભારિયાના જૈન દેરાસરો અંબાજીમાં આવેલા છે, એટલે કે બનાસકાંઠા જિલ્લાના અંબાજીમાં આવેલા છે. નારદ બ્રહ્માની અનોખી મૂર્તિ ધરાવતું મંદિર ક્યાં આવેલું છે? તો નારદ બ્રહ્માની તો નારદ બ્રહ્માની અનોખી મૂર્તિ ધરાવતું મંદિર ક્યાં આવેલું છે? તો જિલ્લા સુરતમાં કામરેજમાં નારદ બ્રહ્માની અનોખી મૂર્તિ ધરાવતું મંદિર આવેલું છે. બસો આઠ નંબરનો ક્વેશ્ચન, ગેલા સોમનાથ તરીકે ઓળખાતા ભગવાન શંકરનું મંદિર કયા જિલ્લામાં આવેલું છે? તો ગેલા સોમનાથ તરીકે ઓળખાતા ભગવાન શંકરનું મંદિર રાજકોટ જિલ્લામાં આવેલ છે.
બસો નવ, શૂલપાણેશ્વર મંદિર કયા જિલ્લામાં આવેલું છે? તો શૂલપાણેશ્વર મંદિર વડોદરા જિલ્લામાં આવેલ છે. બસો દસ, પિતૃશ્રાદ્ધ અને કાલ સર્પદોષ નિવારણ માટે કયું સ્થળ જાણીતું છે? તો આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે પિતૃશ્રાદ્ધ અને કાલ સર્પદોષ નિવારણ માટે ચાંદોદનું સ્થળ જાણીતું છે. ડાકોરનું પ્રાચીન નામ શું હતું? તો ડાકોરનું પ્રાચીન નામ ડંકપુર હતું. બસો બાર, કયા મંદિરના બે દ્વારો સ્વર્ગદ્વાર અને મોક્ષદ્વાર તરીકે ઓળખાય છે? આ પણ ઇમ્પોર્ટન્ટ બની શકે છે ક્વેશ્ચન કે કયા મંદિરના બે દ્વારો સ્વર્ગદ્વાર અને મોક્ષદ્વાર તરીકે ઓળખાય છે? તો દ્વારકાધીશના મંદિરના બે દ્વારો સ્વર્ગદ્વાર અને મોક્ષદ્વાર તરીકે ઓળખાય છે. બસો તેર નંબરનું ક્વેશ્ચન, કોટેશ્વર તીર્થધામ કયા જિલ્લામાં આવેલું છે? કોટેશ્વર તીર્થધામ કચ્છ જિલ્લામાં આવેલ છે. મૂળ દ્વારા તરીકે ઓળખાતું સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? તો મૂળ દ્વારા તરીકે ઓળખાતું સ્થળ અમરેલી જિલ્લામાં આવેલ છે. બસો પંદર નંબરનું ક્વેશ્ચન, હરિશ્ચંદ્રની ચોરી હરિશ્ચંદ્રની ચોરી નામનું મંદિર ક્યાં આવેલું છે? આ પણ ઇમ્પોર્ટન્ટ. હરિશ્ચંદ્રની ચોરી નામનું મંદિર શામળાજીમાં આવેલ છે. બસો સોળ, સોમનાથનું મંદિર કયા જિલ્લામાં આવેલું છે? તો સોમનાથનું મંદિર જૂનાગઢ જિલ્લામાં આવેલ છે. બસો સત્તર, સોમનાથમાં કઈ ત્રણ નદીઓનો સંગમ થાય છે? આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કે સોમનાથમાં સરસ્વતી, હિરણ અને કપિલા આ ત્રણ નદીઓનો સંગમ થાય છે. બસો અઢાર નંબરનો ક્વેશ્ચન, ભાલકા તીર્થ શાને માટે જાણીતું છે? તો ભાલકા તીર્થ શ્રી કૃષ્ણના દેહોત્સર્ગના સ્થળ તરીકે જાણીતું છે. બસો ઓગણીસ, સરસ્વતી મંદિર ક્યાં આવેલું છે? સિદ્ધપુરમાં સરસ્વતી મંદિર આવેલ છે. બસો વીસ, શ્રી અક્ષર પુરુષોત્તમ સંસ્થાનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો શ્રી અક્ષર પુરુષોત્તમ સંસ્થાનું મુખ્ય મથક બોચાસણમાં આવેલ છે. ગઢડા કયા સંપ્રદાયનું તીર્થધામ છે? તો શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનું તીર્થધામ ગઢડા છે. બસો બાવીસ નંબરનો ક્વેશ્ચન, કાળકા શિખર કયા પર્વત પર છે? તો કાળકા શિખર ગિરનાર પર્વત પર આવેલ છે. બસો ત્રેવીસ, ખડાયતા વાણિકોનું કોટ્યર્ક મંદિર ક્યાં આવેલું છે? તો ખડાયતા વાણિકોનું કોટ્યર્ક મંદિર મહુડીમાં આવેલ છે. બસો ચોવીસ, બૌદ્ધ દેવી તારાની મૂર્તિ કયા પર્વત પરથી મળી આવી હતી? તો બૌદ્ધ દેવી તારાની મૂર્તિ તારંગા પર્વત પરથી મળી આવી હતી. બસો પચીસ નંબર, શંખેશ્વર કયા ધર્મના લોકોનું તીર્થધામ છે? તો શંખેશ્વર જૈન ધર્મના લોકોનું તીર્થધામ છે. બસો છવ્વીસ, ચિંતામણી પાર્શ્વનાથનું પ્રાચીન દેરાસર ક્યાં આવેલું છે? તો ચિંતામણી પાર્શ્વનાથનું પ્રાચીન દેરાસર સુરતમાં આવેલ છે. બસો સત્યાવીસ નંબરનો ક્વેશ્ચન, ભદ્રેશ્વરના જૈન દેરાસરોનો જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો હતો? તો ભદ્રેશ્વરના જૈન દેરાસરનો જીર્ણોદ્ધાર દાનવીર જગડુશાએ કરાવ્યો હતો. બસો અઠ્યાવીસ, પાલીતાણામાં કુલ કેટલા દેરાસરો આવેલા છે? આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે. પાલીતાણામાં કુલ કેટલા દેરાસરો આવેલા છે? તો આઠસો ત્રેસઠ, કુલ આઠસો ત્રેસઠ પાલીતાણામાં દેરાસરો આવેલા છે. હસન પીરની દરગાહ ક્યાં આવેલી છે? તો હસન પીરની દરગાહ ચાણસ્મા તાલુકાના દેલમાલ ગામમાં આવેલી છે. બસો ત્રીસ નંબરનો ક્વેશ્ચન, જમિયલ શાહ પીરની દરગાહ ક્યાં આવેલી છે? તો જમિયલ શાહ પીરની દરગાહ જુનાગઢ નજીક દાતાર ડુંગરની ટેકરી પર આવેલ છે. બસો એકત્રીસ, યહૂદી લોકોનું એકમાત્ર સિનેગોગ ક્યાં આવેલું છે? તો યહૂદી લોકોનું એકમાત્ર સિનેગોગ ખમાસા પાસે અમદાવાદમાં આવેલ છે. બસો બત્રીસ, ખ્રિસ્તી તીર્થધામ આરોગ્ય માતાનું મંદિર ક્યાં આવેલું છે? તો ખ્રિસ્તી તીર્થધામ આરોગ્ય માતાનું મંદિર પેટલાદમાં આવેલ છે. બસો તેત્રીસ, ડુમ્મસ પર્યટન સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? ડુમ્મસ પર્યટન સ્થળ સુરત જિલ્લામાં આવેલ છે. બસો ચોત્રીસ, મુસ્લિમ સંત હાજી પીરનું મૂળ નામ શું હતું? આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે કે મુસ્લિમ સંત હાજી પીરનું મૂળ નામ અલી અકબર હતું. ત્રિકમ સાહેબની સમાધિ ક્યાં આવેલી છે? તો ત્રિકમ સાહેબની સમાધિ રાપરમાં એટલે કે જિલ્લા કચ્છમાં આવેલ છે. બસો છત્રીસ, મહાત્મા મૂળદાસની સમાધિ ક્યાં આવેલી છે? તો મહાત્મા મૂળદાસની સમાધિ અમરેલીમાં આવેલ છે. બસો સાડત્રીસ, વીરપુર શાને માટે જાણીતું છે? તો સંત જલારામ અને અન્ન ક્ષેત્ર માટે વીરપુર જાણીતું છે. અન્ન ક્ષેત્ર માટે એટલે કે વીરપુરમાં આજ સુધી અનાજ ખૂટ્યું નથી. બસો અડત્રીસ, દાસી જીવણની જન્મભૂમિ કઈ છે? તો દાસી જીવણની જન્મભૂમિ ઘોઘાવદર છે. શ્રીમદ રાજચંદ્રનો જન્મ ક્યાં થયો હતો? તો શ્રીમદ રાજચંદ્રનો જન્મ વવાણિયામાં થયો હતો.
બસો ચાલીસ, અણદા બાવાનો આશ્રમ ક્યાં આવેલો છે? તો અણદા બાવાનો આશ્રમ જામનગરમાં આવેલ છે. બસો એકતાલીસ, બગદાણા સાથે કયા સંત પુરુષનું નામ સંકળાયેલું છે? તો બગદાણા સાથે બજરંગદાસ બજરંગદાસ આશ્રમ નામ સંકળાયેલું છે. બસો બેતાલીસ, ઉનડ બાપુની ઉનડ બાપુની જન્મભૂમિ કઈ છે? તો ઉનડ બાપુની જન્મભૂમિ પાણિયાદ છે. બસો તેતાલીસ, સોલા ભાગવત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? તો સોલા ભાગવત વિદ્યાપીઠની સ્થાપના શ્રી કૃષ્ણશંકર શાસ્ત્રીએ કરી હતી. બસો ચુમ્માલીસ, મહુડીમાં ઘંટાકર્ણવીરની સ્થાપના કોણે કરી હતી? તો મહુડીમાં બુદ્ધિસાગરજી મહારાજે ઘંટાકર્ણવીરની સ્થાપના કરી હતી. બસો પિસ્તાલીસ, વિસનગરના કયા સૂફી સંત કૃષ્ણ ભજનો માટે જાણીતા છે? તો અનવર કાઝી જે સૂફી સંત છે કૃષ્ણ ભજનો માટે જાણીતા છે. બસો છેતાલીસ, ભાણ સાહેબની સમાધિ ક્યાં આવેલી છે? તો ભાણ સાહેબની સમાધિ વિરમગામ પાસેના કમીજલા ગામમાં આવેલ છે. બસો સુડતાલીસ, મકરંદ દવેનો આશ્રમ કયા જિલ્લામાં આવેલો છે? મકરંદ દવેનો આશ્રમ વલસાડ જિલ્લાના નંદીગ્રામમાં આવેલ છે. બસો અડતાલીસ, અમદાવાદની સદવિચાર પરિવાર સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો અમદાવાદની સદવિચાર પરિવાર સંસ્થાની સ્થાપના શ્રી હરિભાઈ પંચાલે કરી હતી. બસો ઓગણપચાસ, અમદાવાદની સીએન વિદ્યાવિહાર સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો જે સીએન વિદ્યાવિહાર સંસ્થાની સ્થાપના ઇન્દુબહેન શેઠે કરી હતી. એન્ડ લાસ્ટ બસો પચાસ નંબરનો ક્વેશ્ચન, સેવા સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો સેવા સંસ્થાની સ્થાપના ઈલાબહેન ભટ્ટે કરી હતી. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બીજા નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.